કાળાનાળા સાંઈ ગંગા કોમ્પ્લેક્સના ચોથા માળે આવેલી હોટલમાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી. કાળાનાળા વિસ્તારમાં આવેલા સાંઈ ગંગા કોમ્પ્લેક્સના ચોથા માળે આવેલી હોટલમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગનો બનાવ બન્યો હતો, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓએ તાત્કાલિક દોડી જઈ આગને બુઝાવી હતી.
આ નહીં થાય, ટાવર કટ કર્યો હોય. આપણી આપણી ગાડીની ગાડીની ઉપર લાવો અને એક માણસ બારીમાંથી હેઠે મુકાવો. આ અહીંયા આવો, અહીંયા.
આ રૂમ તો પેક જ હશે.
આ રૂમ નહીં, આ આગળના રૂમમાં.
શું છે? આ એક જ રૂમ છે.
આ રૂમમાં છેલ્લે કીધું ને ઓલા ભાઈએ બારી છે એમ.
આ રૂમમાં ક્યાં ખુલી ગઈ બધી બારી? એક અંદર બાટો મારી આવો સંજયજી. છેલ્લે ખોલ નાખ્યું બધું.
લગભગ બધે ખોલ નાખ્યું.
એકવાર ચેક કરી લ્યો આખો રૂમ.
બાથરૂમમાં હે બારી બારી.
એ ડોઇલ પાણી નહીં નાખજો ને એક માથે. આખી એક્ઝોસ્ટ ફેન જોશે, એક્ઝોસ્ટ ફેન મગાવો. આગળ એની સામેની સાઈડ શું છે? આ બસ. Sub fire officer Sukhdev Gadhvi, Bhavnagar municipal corporation.
આજરોજ કઈ જગ્યાએ આગ લાગી છે, શું શું નુકસાન?
આજે અગિયાર કલાકે ફાયર કંટ્રોલ રૂમમાં કોલ મળતા કે કે કાળાનાળા રોડ ઉપર સાઈ ગંગા કોમ્પ્લેક્સની ચોથા માળે ઓર્ચિડ પ્રાઇમ હોટલની અંદર કોઈ રૂમમાં આગ લાગેલ છે એવો બનાવની જાણ થતાં ફાયરની ટીમ સ્થળ પર પહોંચીને સ્થળ તપાસ દરમિયાન માલુમ પડેલ કે કોઈ રૂમની અંદર વાયરિંગમાં આગ લાગેલ છે, જે સ્થળ પર આવીને એક્સટિંગ્યુશર દ્વારા અને પાણી દ્વારા કુલિંગ કરીને આગ સંપૂર્ણ કાબૂમાં લીધેલ છે. હાલ કોઈ જાનહાની કે કોઈ માલહાની છે નહીં.